આઝાદી મળી તે દિવસે એક તરફ દેશમાં ઉજવણી થઈ રહી હતી અને બીજી તરફ ખૂનામરાકી ચાલી રહી હતી. કોમી દાવાનળની આગમાં લાખો લોકો હોમાઈ રહ્યા હતા. ગાંધી સહિતના આગેવાનો મોતના આ તાંડવ વચ્ચે લોકોને શાંતિની અપીલ કરી રહ્યા હતા. દિલ્હીથી થોડે દૂર આવેલા મેવાત જિલ્લાના ઘસેરા ગામમાં મુસ્લિમ મેઓ સમાજના લોકોમાં પણ હુમલાનો ડર પ્રસર્યો હતો. હિન્દુ અને મુસ્લિમોની એકબીજા પ્રત્યેની ક્રૂરતા વચ્ચે ગાંધીજીએ મુસ્લિમ મેઓ સમાજના લોકોને એવું તો શું કહ્યું કે તેઓ કાયમ માટે ભારતમાં વસવા તૈયાર થયા. આજે પણ મેવાતના આ મેઓ મુસ્લિમો ગાંધીજીની યાદમાં વર્ષમાં એક દિવસની ઉજવણી કરે છે. આઝાદીના પર્વના દિવસે જાણીએ ગાંધીજીની અપીલથી પાકિસ્તાન ન જનારા મુસ્લિમો વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું kiran kapure અને તમે જોઈ રહ્યા છો navajivan news. ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસનો એ દિવસ હતો જ્યારે મેઓ મુસ્લિમ સમાજના આગેવાન યાસીન ચૌધરી ખાનના કહેવાથી ગાંધીજી મેવાતના ઘેસરા ગામે આવ્યા હતા. ગાંધીજીએ અહીંયા નિરાશ્રિત તરીકે રહેનારા મેઓ મુસ્લિમોની મુલાકાત લીધી હતી. આ તમામ મેઓ મુસ્લિમો રાજસ્થાનના અલવર અને ભરતપુરના રજવાડામાંથી આવ્યા હતા. મેવાતથી પાકિસ્તાન જતી વેળાએ તેઓ ઘસેરા ગામે રાહત છાવણીમાં રોકાયા હતા. આજે આ વિસ્તાર દિલ્હી અલવર રોડ પર આવેલો છે, જ્યાં આઠ કિલોમીટરના વિસ્તારમાં પચીસ હજાર મેઓ મુસ્લિમ વસે છે. મેઓ મુસ્લિમ મૂળે રાજસ્થાનના છે અને તેઓ પછી ઉત્તર પ્રદેશ અને હરિયાણામાં પણ વસ્યા. તેઓ મુસ્લિમ ધર્મી છે, પણ કેટલાક હિન્દુ રિવાજો તેઓ અનુસરે છે. ઓગણીસ ડિસેમ્બરે જ્યારે ગાંધીજી ઘેસરા ગામે આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે પહેલાં જેટલી મારા અવાજમાં તાકાત રહી નથી. એક જમાનો એવો હતો જ્યારે મારા પડ્યા બોલનો અમલ થતો. મારા અવાજની પહેલાં જેટલી શક્તિ કાયમ હોત તો હિન્દુસ્તાનમાંથી એક પણ મુસલમાનને પાકિસ્તાન જવાનું ન થયું હોત અને તે જ પ્રમાણે એક પણ હિન્દુ કે શીખને પાકિસ્તાનનું પોતાનું વતન અને ઘરબાર છોડીને આશ્રય શોધવાનું ન થાત. ભારત પાકિસ્તાનના ભાગલા થયા તે વખતે સ્થિતિ ગંભીર બનશે તેવો ખ્યાલ બંને દેશોના આગેવાનોને હતો. તેથી જ વિભાજન કાઉન્સિલ પણ બનાવવામાં આવી હતી. આ વિભાજન કાઉન્સિલનું કામ શાંતિ સ્થાપવાનું અને તમામ લોકોના જીવન અને માલ મિલકતનું રક્ષણ કરવાનું હતું, પરંતુ વિભાજન કાઉન્સિલ જમીની સ્તરે કશુંય કામ ન કરી શકી. બંને દેશોમાં થઈ રહેલા હુલ્લડોથી હિજરતનો પ્રવાહ રોકી શકાયો નહીં અને તેમાં મેઓ મુસ્લિમ પણ પોતાનું વતન છોડી પાકિસ્તાન જવા નીકળ્યા હતા.
મેઓ મુસ્લિમોને રાતોરાત ભરતપુર અને અલવર જેવા રજવાડાના ઘર છોડ્યા, પણ જ્યારે પાકિસ્તાન જતી વખતે તેમની રાહત છાવણીમાં ગાંધીજી આવ્યા તો તેની અસર મેઓ સમાજના લોકો પર થઈ. ગાંધીજીની મુલાકાતથી ઘણાને એવું લાગ્યું કે તેઓ હિન્દુસ્તાનમાં શાંતિથી રહી શકશે. ગાંધીજીએ જ્યારે મેઓ મુસ્લિમ સમાજના લોકો સાથે મુલાકાત કરી ત્યારે તેમને બાંયધરી પણ આપી કે હિન્દુસ્તાનમાં સામેલ થવા માંગતા રજવાડાઓએ જે કરાર કર્યા છે તેનાથી રજવાડાઓના રાજાઓને પોતાની પ્રજા પર જુલમ કરવાની છૂટ મળતી નથી. રાજાઓએ પોતાના પ્રજાના સેવકો બન્યા વિના છૂટકો નથી. આખરે ગાંધીજીએ એમ પણ કહ્યું કે મેઓ મુસ્લિમો હિન્દુસ્તાનની પ્રજા છે અને તેમને શિક્ષણ અને વસાહતો વસાવી રહેવાની સગવડ કરી આપવી તે સરકારની ફરજ છે. ગાંધીજીએ તે વખતે મેઓ મુસ્લિમ સમાજના રક્ષણ માટે તે વખતના પંજાબના મુખ્યમંત્રી ગોપીચંદ ભાર્ગવને પણ વિશ્વાસમાં લીધા હતા, પરંતુ કમનસીબે બાંયધરી આપ્યા બાદ ગાંધીજીની દોઢ મહિનામાં જ હત્યા થઈ. તે પછી મેઓ મુસ્લિમ સમાજ હંમેશા ગાંધીજીની બાંયધરીને લઈને સરકારને રજૂઆત કરતો રહ્યો છે. આજે આ સમાજને પાકિસ્તાન ન જવાનો કોઈ અફસોસ નથી, પરંતુ ગાંધીજીએ જે બાંયધરી આપી હતી તે પછીથી જે રીતે મેઓ મુસ્લિમ સમાજની કાળજી લેવાવી જોઈએ તે ન લેવાઈ. હિન્દુ મુસ્લિમ કોમનો હંમેશા વિખવાદ રહ્યો હોવા છતાં આ બંને કોમના સહઅસ્તિત્વથી હિન્દુસ્તાનમાં એક આખી સંસ્કૃતિ ખીલી છે. તેમની વચ્ચેના જેટલા કલહના દાખલા છે તેથી વધુ આ બંને કોમો ગામ નગરોમાં શાંતિથી સંપીને વસે છે. દેશમાં તે દ્રશ્ય આજે સહજ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.